છેવાડાના માનવી સુધી સરકારની લોક કલ્યાણકારી યોજનાના લાભો પહોંચાડીને વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ્યથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રથના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ અને યોજનાકીય માહિતી પહોંચાડવામાં આવી રહી છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ ઉપરાંત શહેરી વિસ્તારોમાં પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી સરકારની યોજનાઓના લાભો ઘર આંગણે પહોંચાડવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં નગરપાલિકા વિસ્તારમાં ઝંડા ચોક ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રસિંહ રાઠવા, મહામંત્રી મેહુલ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, જિલ્લા પૂર્વ પ્રમુખ જસુભાઈ રાઠવા, પૂર્વ મહામંત્રી મુકેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત કર્યું. તો ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવાઈ હતી. તો નગરપાલિકા દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. તો આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ ઉપસ્થિત નગરવાસીઓને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી સરકારની વિવિધ યોજનાઓનો ઘર આંગણેથી જ લાભ લેવાનો અનુરોધ કર્યો હતો. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોને હસ્તે રાજ્ય સરકાર સહ નગરપાલિકાની જુદી જુદી યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોને હસ્તે લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સ્થળે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથમાં કલ્યાણકારી યોજનાઓનું નિદર્શન કરાયું હતું. તો સંકલ્પ યાત્રાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. સરકારની વિવિધ યોજનાકીય માહિતીના ઊભા કરવામાં આવેલ સ્ટોલનું નિરીક્ષણ કરવામાં આવ્યું. તો આ પ્રસંગે નગરપાલિકા વહીવટદાર, ચીફ ઓફિસર, જિલ્લા, તાલુકા, શહેર ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો, નગરજનો, લાભાર્થીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે છોટાઉદેપુર નગરમાં પ્રવેશી ચૂકી છે અને આ યાત્રામાં અમે આજે ભાગ લીધો. એમાં આ નગર માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કઈ કઈ યોજનાઓ આપવામાં આવી તેની પણ ચર્ચા કરી. અહીંયા ભૂગર્ભ જે આપણી ગટર યોજના છે એની સફાઈની ખૂબ ફરિયાદો હતી, એની સફાઈ પણ કરવામાં આવી છે. ફેઝ 2ની અંદર નવી ભૂગર્ભ ગટર યોજના પણ લેવાની છે. સાથે સાથે આ આવનારા દિવસોની અંદર છોટાઉદેપુરમાં આંબેડકર હોલ, સ્પોર્ટ્સ સંકુલ, મેડિકલ કોલેજ, સિવિલ હોસ્પિટલ જેવી અનેક યોજનાઓથી આ છોટાઉદેપુર નગરને ખૂબ લાભ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવનાર છે. હમણાં જ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલી પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની પણ માહિતી આપવામાં આવી કે જે જેની અંદર નાનું મોટું કામ કરતા, સુથારી, કડિયાકામ, વેલ્ડિંગ એવું જે મહેનતનું કામ કરતા એ લોકોને પણ સહાય આપવા માટે આ નગરમાં વધારેમાં વધારે કેસો બનીને એમને સહાય મળે તે માટેનું કામ કરવા માટે પણ અમારા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરવામાં આવી છે. ઓવરઓલ આજનો કાર્યક્રમ ખૂબ સારો આ નગરમાં રહ્યો. નગરના શ્રેષ્ઠીઓ, નગરના લોકો પણ અહીં મોટી સંખ્યામાં હાજરી આપી અને અમારો પણ ઉત્સાહ વધાર્યો છે. તે બદલ પત્રકાર મિત્રો સહિત સૌ શહેરીજનોનો આભાર માનું છું. ભારત માતા કી જય.
સઈદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.